રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફેબ્રુઆરી 2026 માસિક રાશિફળ કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે મુકુંદ જોશી. સમયનું ચક્ર નિરંતર ચાલતું રહે છે અને દરેક નવો મહિનો આપણા માટે નવી આશા, નવા પડકારો અને નવા અવસરો લઈને આવે છે. ફેબ્રુઆરી 2026નો આ મહિનો ગ્રહોની દ્રષ્ટિએ ખૂબ જ ઉથલપાથલ ભરેલો અને સાથે જ આત્મમંથન કરાવનારો રહેવાનો છે. શનિ, ગુરુ તેમજ રાહુ કેતુની બદલાતી સ્થિતિ તમારી રાશિ પર કેવી અસર કરશે? શું આ મહિને તમારી પ્રગતિ થશે કે તમારે સાવધાન રહેવું પડશે? આજે આપણે જાણીશું કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિનું સંપૂર્ણ અને વિગતવાર માસિક રાશિફળ. વિડીયો અંત સુધી જોજો, કારણ કે છેલ્લે હું તમને આ મહિનાના ખાસ ઉપાયો પણ જણાવીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ. લાગણી અને સ્થિરતાનો સંગમ કર્ક રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો મિશ્ર ફળદાયી રહેશે. ચંદ્રની રાશિ હોવાથી તમે સ્વભાવે થોડા વધુ ભાવુક બની શકો છો. કારકિર્દી તેમજ વ્યવસાય. નોકરી કરતા મિત્રો માટે મહિનાની શરૂઆત થોડી દોડધામ ભરેલી રહેશે. તમારા ટાર્ગેટ પૂરા કરવા માટે તમારે વધારાના કલાકો કામ કરવું પડી શકે છે. જોકે મહિનાના બીજા પખવાડિયામાં પરિસ્થિતિ બદલાશે. વિદેશ જવા ઈચ્છતા લોકો માટે કોઈ સારા સમાચાર મળી શકે છે. વેપારીઓ માટે આ મહિને નેટવર્કિંગ ખૂબ કામ લાગશે. નવા કરાર કરતા પહેલા કાગળો બરાબર વાંચી લેવા જરૂરી છે. આર્થિક સ્થિતિ.
નાણાકીય દ્રષ્ટિએ આ મહિને તમારે બજેટ બનાવીને ચાલવું પડશે. આવકના સ્ત્રોત જળવાઈ રહેશે, પરંતુ અચાનક આવતા સામાજિક કે કૌટુંબિક ખર્ચ તમારી બચતને અસર કરી શકે છે. જમીન કે મકાનમાં રોકાણ કરવા માટે ઉતાવળ ન કરવી. યોગ્ય સલાહ લઈને આગળ વધવું ખૂબ જ હિતાવહ છે. પ્રેમ અને પારિવારિક જીવન. પરિવારમાં કોઈ માંગલિક કાર્યનું આયોજન થઈ શકે છે. જીવનસાથી સાથે નાની નાની વાતોમાં મતભેદ ટાળવા. તમારી સંવેદનશીલતા ક્યારેક સામેની વ્યક્તિને મૂંઝવણમાં મૂકી શકે છે, તેથી સ્પષ્ટ વાતચીત રાખવી. અવિવાહિતો માટે યોગ્ય પાત્રની શોધ થોડી લાંબી ખેંચાઈ શકે છે. સ્વાસ્થ્ય તેમજ ઉપાય. વધારે પડતા વિચારોને કારણે માનસિક થાક લાગશે. તમને એવું લાગશે કે કામનું ભારણ વધી રહ્યું છે. શુભ રંગ જોઈએ તો સફેદ. શુભ અંક જોઈએ તો 2. કર્ક રાશિ માટે ખાસ ઉપાય. દર સોમવારે શિવલિંગ પર દૂધનો જલાભિષેક કરવો. બીજી રાશિ જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિ માટે ફેબ્રુઆરી મહિનો કેવો રહેશે, ચાલો જાણીએ. પ્રગતિ અને આત્મવિશ્વાસનો સૂર્યોદય. સિંહ રાશિના જાતકો માટે આ મહિનો કોઈ વરદાનથી ઓછો નથી. તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને હશે. કારકિર્દી અને વ્યવસાય. તમારા અટકેલા કામો આ મહિને ગતિ પકડશે. જો તમે સરકારી નોકરીમાં છો અથવા સરકારી ટેન્ડર ભર્યો છો, તો સફળતાના પૂરેપૂરા યોગ બની રહ્યા છે. કાર્યક્ષેત્રે તમારી નેતૃત્વ શક્તિની પ્રશંસા થશે. વેપારમાં જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હો તો ફેબ્રુઆરીનો મધ્ય ભાગ શ્રેષ્ઠ રહેલો છે. ભાગીદારીમાં કામ કરતા લોકોને મોટો આર્થિક ફાયદો થવાની પણ શક્યતાઓ રહેલી છે. આર્થિક સ્થિતિ જોઈએ.
ધનલાભના મજબૂત યોગ બની રહ્યા છે. ભૂતકાળમાં કરેલા રોકાણનું વળતર આ મહિને મળી શકે છે. શેર બજાર કે લોંગ ટર્મ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે સમય અનુકૂળ રહેલો છે. લક્ઝરી પાછળ ખર્ચ થશે, પણ તે તમને આનંદ અપાવશે. પ્રેમ તેમજ પારિવારિક જીવન. તમારા અવાજમાં એક પ્રકારનું આકર્ષણ રહેશે, જે સંબંધોને સુધારવામાં મદદરૂપ થશે. જીવનસાથી સાથે કોઈ ટૂંકી મુસાફરી અથવા ડિનર પર જવાનું આયોજન થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે. ઘરમાં વડીલોના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય તેમજ ઉપાય. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય ઉત્તમ રહેલો છે. જૂની બીમારીઓમાંથી રાહત મળશે. જોકે બહારના ખોરાકને કારણે પેટની સામાન્ય તકલીફ થઈ શકે છે. શુભ રંગ જોઈએ તો સુવર્ણ, ગોલ્ડન તેમજ લાલ અને શુભ અંક જોઈએ તો 1. સિંહ રાશિ માટે વિશેષ ઉપાય. દરરોજ સૂર્યનારાયણ દેવને જળ અર્પણ કરવું અને આદિત્ય હૃદય સ્ત્રોતના પાઠ જરૂરથી કરવા. ચાલો જોઈએ હવે ત્રીજી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો આયોજન અને સફળતા. કેળી કન્યા રાશિના જાતકો માટે આ મહિનો તમારી બુદ્ધિ પ્રતિમા વધારવાનો બતાવવાનો છે. તમે દરેક કામ ખૂબ જ ચીવટથી કરશો. કારકિર્દી તેમજ વ્યવસાય. તમારા કામમાં પરફેક્શન લાવવાના પ્રયત્નો સફળ થશે. ઓફિસમાં તમારા વિરોધીઓ શાંત રહેશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હો તો ફેબ્રુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયામાં તક મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ મહિનો અત્યંત શુભ રહેલો છે. એકાગ્રતા વધશે. ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વિદેશથી કામ મળી શકે છે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો તમારી બચત કરવાની વૃત્તિ તમને આ મહિને આર્થિક મુશ્કેલીઓથી બચાવશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે, પણ તેની સામે જૂના દેવામાંથી મુક્તિ મેળવવાનો પણ રસ્તો મળશે. બિનજરૂરી ખર્ચ પર કાપ મૂકવો અનિવાર્ય છે. પ્રેમ અને પારિવારિક જીવન. તમારો સ્વભાવ થોડો ટીકાત્મક બની શકે છે, જેની અસર સંબંધો પર પડી શકે છે. કોઈની ભૂલો શોધવા કરતાં તેની ખૂબીઓ જુઓ. મિત્રોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. લાંબા સમયથી ચાલી આવતા પારિવારિક વિવાદોમાં સમાધાનના સંકેતો બની રહ્યા છે. સ્વાસ્થ્ય તેમજ ઉપાય. પગનો દુખાવો કે નસોમાં ખેંચાણ જેવી સમસ્યા થઈ શકે છે. હળવી કસરત અને યોગને દિનચર્યામાં સામેલ કરો. શુભ રંગ જોઈએ તો લીલો, ગ્રીન. શુભ અંક જોઈએ તો 5. કન્યા રાશિ માટે ફેબ્રુઆરી માસના વિશેષ ઉપાય જોઈએ તો બુધવારે શ્રી ગણેશજીને દુર્વા અર્પણ કરવા અને ગાયને લીલું ઘાસ ખવડાવવું. તો પ્રિય દર્શક મિત્રો, આ હતું કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિનું ફેબ્રુઆરી 2026નું માસિક રાશિફળ. ગ્રહોની આ ચાલ તમને પ્રગતિના પંથે લઈ જાય તેવી પ્રાર્થના. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્રો, પરિવાર સાથે શેર પણ કરજો, જેથી તેઓ પણ તેમના આવનારા સમયનું આયોજન કરી શકે. તમારી રાશિ કઈ છે એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે ચેનલ પર નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ તમને મળતી રહે.
ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કોમેન્ટમાં હર હર મહાદેવ લખો તેમજ હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.